અહીંયા ઓલો ક્રોમા છે ને, ક્રોમા એની બાજુમાં. હા, ત્યાં બાઇક લઈને ઊભા વ્હાઈટ બાઇક.
હા, અહીંયા બધા ભેગા થાય છે હવે.
હાલો, ભેગા થઈ જ જાય હમણાં બધાય.
હા,
હા હા, તમારો બધા પૂછું તો જે હતું આંદોલન.
ક્યાં છે?
હમ તો આપડે સંખ્યા છે તો બધા આવે ને, બધા આવે છે ધીમે ધીમે.
ક્યાં ઓલે આ બ્લુ બાઇક લઈને આવ્યા હે? હા, ત્યાં. હા, બસ અહીં સામે ઊંચો હાથ કર્યો.
અત્યારે અત્યારે પાંચે પાંચે બધા અલગ અલગ
ગ્રુપમાં લિંક મોકલ દો, યુટ્યુબ ખોલ તો મારું. કેટલા ગ્રુપ છે તારી? એકમાં જ છો તો લાઈવમાં આવ્યું હતું એમ આમાં હતું ને.
હું ભાઈ, તમારે ભાઈ દેખાતો નથી યાર હજી.
જય માતાજી. હજુ કોઈ આવ્યું નહીં. યુવરાજસિંહ ફોન કરે, યુવરાજસિંહ એ એ કે આવશે તો કે ફોન કરે એમ.
કે એને શું કીધું?
આવે તો ફોન કરો એમ.
હા,
આમાં ક્યાં કોઈ દેખાય?
કોઈ નહીં દેખાતું એટલે જ ના.
તમે જ ફોન કર્યો હતો યુવરાજસિંહને?
યુવરાજસિંહ ભાઈબંધ ના, અમે યુવરાજસિંહ બધા જોડે બેઠા કોન્ટેક્ટમાં.
હા હા,
આપણો ગુજરાતી યુવરાજસિંહ તો નહીં ઉપાડે ફોન.
એક જ એક મિનિટ ફોન કરું.
એક જ મિનિટ, આ ખાલી એક નાખી દઉં. ગુજરાતી છે કે આમાં?
હા, ગુજરાતી છે ને. ક્યાં છે જોરાવર છે?
એ જોડાવાથી આવે આઈડિયા ઓફિસમાં.
હજી તો કોઈ આવ્યું ને ભાઈ. ઓલો ભાઈ બેઠો જો ભાઈ. હા, એક ભાઈ આંદોલન વાળા છે અમારે. પોલીસની ગાડી નથી ને ભાઈ? જોજો ભાઈ, પોલીસની ગાડી નથી ને?
ભલે પોલીસની ગાડી આપે તો પેલવા
અરે હા, ઈ તો સામે પોલીસની ગાડી પડી જ છે આપણે સામે. પછી એક ડબ્બો અહીંયા પાછળ મૂકીને રાખેલો છે એ લોકોએ. તારા લાઈવ જોતો અવાજ આવે છે?
આવે છે.
હાલો, એટલે આપણે મૂળ સાત આઠ જણા ભેગા થયા તો આ બધા આવ્યા છે ક્યાંથી? આ બધા રાજુલાથી ને બધા.
આ પણ કરતા હોય.
ધીમે ધીમે એન્ટર કરી, બધા ચાની કીટલી અને બધા ઊભા છે ટોળા વળીને, પણ કોઈ એકાદો આવી જાય આગળ પડતું તો ધીમે ધીમે જાય ભાઈ. આ પોલીસ અડ્ડા વાળો કઈ ગયો?
કોને ખબર. ઓલા વ્હાઈટ ટી શર્ટ વાળા તારા ભેગા થઈ.
હા હા હા, એ ક્યાં છે? એ સામે તો એક જ હશે. જો સામે સામે ભાઈ પોલીસની ગાડી આવી ગઈ ભાઈ.
એ પોલીસની ગાડી તો કાર્યક્રમ માટે આવી ભાઈ, એને ક્યાં તું કે આ કાર્યક્રમ છે એટલે આવી હોય.
એ કાલે નહોતી ભાઈ, કાલે નહોતી,
આવતીકાલે કાર્યક્રમ છે એટલે માટે નિરીક્ષણમાં જે આવ્યા હોય એની ડ્યુટી છે, આપણે તો આપણું કરવું પડે.
એ તો મને ખબર. હવે હાલો એકાદો આમ આંટો મારતા ભાઈ આમ. હાલો હાલ, લાઈવ શરૂ છે, બધા જોવે ને ઘરે બેઠા બેઠા.
ભાઈ આવું.
કા લાઈવ શરૂ છે ને, બધા કોઈને આવવું નથી, ઘરે બેઠા બેઠા બધાને જોવું છે.
હા, આવો એને કે અહીંયા ના ઘરે બેઠે થોડું કઈ થાય. એમ અમે વિચાર્યું તો અમે અમે બે અત્યારે ન હોત એવું વિચાર્યું.
એ તો વાત છે. અમે ન હોત ભાઈ, અમારે ત્યાં લાગતું ઓળખતું ને તોય આવીએ છીએ.
હા, ઓલા એમના નામ ઓલા ઘણામાં આવી ગયા ત્યાં એને કઈ ભાઈ કઈ નામ આવ્યા છે.
હાલો ભાઈ, તમારા મિત્રોને બધાને લિંક મોકલી દો. આપણે અત્યારે લાઈવ છીએ, હવે જે અપડેટ હોય એ બધી તમને મળતી રહે.
હા, આવો બધાને કે આજુબાજુમાં એ તો બધા આવો,
એટલે જેટલા હોય એટલા તો આવો, આજુબાજુમાં જેટલા હોય એ તો આવો. રામકથા મેદાનની આજુબાજુ બેહો, ખાલી ઓલો ભાઈ એક આવી જાય એટલે પછી આપણે સીધું આપણી હાડું જ બનાવ્યા છે.
રજૂઆત કરી.
કાલે પ્રોગ્રામ થાય કે ન થાય, પણ આજે આપણે પ્રોગ્રામ કરી નાખશું ભાઈ અહીંયા, એ ફાઇનલ છે.
આવો તો કઈક રજૂઆત કરી બધાને.
હા, પછી ઓલા પીઆઈ ગોયલ સાહેબ ને બધા આવે ને જાડેજા ને પછી બધા આવે, આમને થોડા આવે ભાઈ.
પેલા અહીંયા જમાવવું પડે આપણે.
આમે એને બીક છે, કારણ કે અહીંયા અત્યારે આ બધું શરૂ છે એટલે અહીં બેસ્યું એટલે લોકો ક્યાં જવાના છે, પ્રેશર એનું વધવાનું જ છે આપણું એની ઉપર.
જોવે સંખ્યા જેમ બને વધારે આપણે.
હો ભાઈ, આજુબાજુ હોય તો મોકલો, ગાંધીનગરમાં રહેતા હોય એ બધાને મોકલો. ઘેરે બેઠા હોય એને તો શેર કરો, બીજું હું લાઈવ જોહે. હવે તો તમે આવતા તો નથી,
હા, લાવી લો બીજું તો.
લાઈવ જોવો હવે. અહીં આપણે તડકાના હેકાઈ ભાઈ છે ભાઈ, આમ જરીક જરીક છે તો ખરા, એક બે એક બે કોકો હોય ઊભા હોય છે. હાલો ડબ્બા પાસે જ જાય. પોલીસ અડ્ડા વાળા ભાઈ અહીંયા આમ આમ આંખેથી બે ની કેમેરા નથી શરૂ કરતા.
જો ભાઈ પોલીસની ગાડી આવી ગયેલી છે.
હમ
હમણાં હું તમને ડબ્બોય બતાવું, ટીયર ગેસ માં નહીં બતાવું, એ પાછળ હતાડી દીધી એટલે છોકરા વાગે આવે ને તો ખબર ન પડે.
હમ આપણે અહીં ઉગ્ર કરવા તો એ મહા કરીને બે
આ બધાને એમ કે પચીસ ગણામાં અમારા નામ આવી ગયા, તમે લાગી જાઓ.
તો ભાઈ પીડીએફમાં ખાલી નામ આવે.
ખાલી પીડીએફમાં જ છે, બાકી તો એ લોકોને બધાને ખબર પડશે. જુઓ બંદોબસ્ત મુકાઈ ગયેલો છે, જુઓ
હા હોય કોને ખબર.
પીડીએફમાં નામ આવે ભાઈ, એમ થોડા લાગી જાય. એ તો જેને લેવાના છે ફિક્સિંગથી તો લેવાના જ છે.
તો પીડીએફમાં નામ અને પછી તમે કહો આંદોલન કરો પછી શું કામ
આપણે આપણો મેન મુદ્દો જ એ છે કે નોર્મલાઇઝેશન ફરીથી કરવાનું, ફિક્સિંગ છે ને એ બધાને કાઢો તો અહીંયા આપણો વારો આવે.
પદ્ધતિ સીબીઆરટી રદ કરો તો આવનાર બીજા લોકોને નુકસાન
હા જો સામે ઓલા લોકો ડબ્બો મૂકી આવ્યા.
ગામની પાછળ.
હા એટલે કોઈને દેખાય નહીં. હાલો ન્યાય જાય, કયો સાહેબ છે અહીંયા? ઈ હોય
હમ
અહીંયા બેઠા છે હો ભાઈ.
પેલા બેગ લઈને બધા ઊભા તો છે, મેસેજ નાખે.
તમારા મિત્રોને શેર કરો ભાઈ, અત્યારે લાઈવમાં જોડાવ બધા. હાલો ફટાફટ અપડેટ આપી દઉં સેક્ટર અગિયારનું શું છે એ પ્રમાણે. હાલો બધાય નીકળો.
હમ
તમે આવો તો થાય કે એકલાથી તો ન થાય ભાઈ.
તો અમે એમ વિચાર્યું ત્યાં કાંઈ ન હોય.
હમ આ બધા રાજુલાથી ને અમરેલીથી ને લોકો આવે, ચારસો ચારસો કિલોમીટર કાપીને, આમને થોડા આવતા હોય. આ પોલીસ અડ્ડા વાળો છે એનું આઠ ગણામાં નામ આવી ગયું તો એ આમને થોડો આવતો હશે.
હા એ વાત.
અહીંયા તો પરીક્ષા જ નહીં આપી તોય અહીંયા આવ્યા.
હા અમે જે તો થાય ને બધા કયો બસ લાઈવ કરે, બસ જોયા કરશે બધા ખાલી લાઈવ.
હા લાઈવ જો જોઈએ રાખશે બધા બેઠા બેઠા. જો પોલીસનો ડબ્બો આવી ગયેલો છે.
આ ગામની પાછળ છે.
અહીંયા અહીં પાછળ ઊભો રાખો, આની પાછળ, એટલે કોઈને દેખાય નહીં ને કે આ પકડવા હે. હવે માહોલ ઓલી બાજુ આંટો મારીએ, છોકરાઓ કેટલા ઉપર છે.
હમ
ઓલા આપણા લીડરને બોલાવો ભાઈ, જયદીપભાઈ ખસિયા ભાવનગરથી, એને કે તમે તો આવો ભાઈ, પછી યુવરાજસિંહ આવે.
કેટલા સૌરાષ્ટ્રના આમ છે એ ભાઈ ક્યાં છે એ જ ને.
એ જ તે ભાઈ,
હા એને તો બોલાવાય કે તમે તો અહીંયા આવો.
એને કે ભાઈ આવો તો થાય ને.
ભાવનગર વાળા ક્યાં છે પણ?
ભાવનગર વાળા બે જ છે અત્યારે તો કોઈ નથી આવ્યું ભાઈ.
બે ક્યાં છે?
ચારિયા જસ્મીન કેટલા છોકરા આવ્યા ભાઈ? હજી અહીંયા દસ પંદર જેવા અમે ભેગા થયા છે.
બીજા બધા ક્યાં છે?
ચાવડા તમે એ બિચારો ત્યાં હાજર છે, ક્યાંય નથી ભાઈ, હજી કોઈ અહીંયા આવતું નથી. ગ્રુપમાં એમ કહે કે યુવરાજ છે આવે પછી. હવે યુવરાજ છે અહીંયા આંદોલન શરૂ કરીએ પછી આવે.
પણ આપડા અહીંયા.
યુવરાજ છે એમ આપણી પેલા આવીને ના બેહે તો તો એની ધરપકડ થઈ જાય. એને આ ભાઈને પેલા આવવું પડે.
હમ.
ભાઈ તમારી પાસે જેટલા ગ્રુપ હોય એમાં આ લિંક શેર કરો, બધાને લાઈવમાં જોડો.
હા,
તમે આવી ન શકો તો કાંઈ નહીં, લાઈવમાં જોઈન કરો ને પછી આપણે ઓનલાઈન ટ્રેન્ડ શરૂ કરવાનો છે ટ્વિટર ઉપર. એ હજી બાકી છે વસ્તુ. આ સીએમઓ ગુજરાત વાળે જો અહીંયા બધે બેસી ગયા છે પોલીસવાળા.
આપણે.